આપનું સ્વાગત છે આજના સંવાદમાં. આજે આપણે મે 1943ના Akhand Jyoti સામયિકના પાના ઉથલાવી રહ્યા છીએ. આ કંઈ ખાલી જૂનું સામયિક નથી હો, પણ એ સમયના વિચારો, એમની આશાઓ, જાણે એ સમયનો અરીસો છે.
બિલકુલ. અને એ પણ જોવાનું કે સમય કયો છે. 1943, બીજું વિશ્વયુદ્ધ ચાલી રહ્યું છે. ભારતની આઝાદીની લડત પણ જોરમાં છે.
હા, બરાબર.
આવા સમયે આ સામયિકમાં આધ્યાત્મિક માર્ગદર્શન છે, સમાજની વાતો છે, રોજબરોજના જીવનની ટિપ્સ પણ છે. બધું એકસાથે. એ જ તો રસપ્રદ છે.
તો ચાલો આ ઐતિહાસિક સામગ્રીમાં થોડા ઊંડા ઉતરીએ, જોઈએ કે એમાંથી કયા વિચારો, કયું શાણપણ આજે પણ કદાચ આપણને સ્પર્શી જાય. શરૂઆત કરીએ એમ કે આધ્યાત્મિક અને દાર્શનિક વાતોથી.
હા, ચોક્કસ.
એક લેખ છે, શીર્ષક છે પ્રાર્થના સે બલ પ્રાપ્ત કીજીએ. પ્રાર્થનાથી શક્તિ મળે તો સમજ્યા, પણ શું એ ખાલી કંઈક માંગવાની વાત હતી એ સમયે?
ના ના, એ જ તો આ લેખની ખાસ વાત છે. એ સ્પષ્ટ કહે છે કે પ્રાર્થના એટલે ખાલી શબ્દો બોલવા એમ નહીં, અને પોતાના કામમાં, વર્તનમાં સુધારો. એટલે કે પ્રાર્થના ત્યારે જ અસરકારક બને જ્યારે માણસ પોતે બદલાવા તૈયાર હોય.
ઓ, એટલે કે ખાલી
દેખાડો નહીં? બિલકુલ નહીં. દેખાડાની કે સ્વાર્થ માટેની પ્રાર્થનાને તો નકારી જ કાઢી છે. પ્રાર્થનાને એક સક્રિય પ્રક્રિયા, જાતને બદલવાની પ્રક્રિયા તરીકે જોઈ છે, જે એ સમય માટે મને લાગે છે બહુ મોટી વાત હતી.
એટલે વ્યક્તિની પોતાની જવાબદારી પર ભાર.
હા, આ આંતરિક શુદ્ધતા અને સમજણની વાત, પેલો સ્વામી રામતીર્થનો લેખ છે ને, ધર્મ સ્વીકાર કરને સે પહેલે, એની સાથે પણ જોડાય છે.
ચોક્કસ જોડાય છે. સ્વામી રામતીર્થનો અભિગમ તો એમ કહી શકાય કે ક્રાંતિકારી હતો.
કેવી રીતે?
એ ધર્મના નામે જે અંધશ્રદ્ધા ચાલતી હતી, રૂઢિચુસ્તતા હતી, એના પર સીધો પ્રહાર કરે છે. એમનું કહેવું છે કે ભાઈ, ધર્મને આખું બંધ કરીને ના સ્વીકારો.
એટલે એને તર્કથી ચકાસો, વૈજ્ઞાનિક દ્રષ્ટિથી જુઓ અને સૌથી અગત્યનું, પોતાના અનુભવથી પરખો. ખાલી ભીડ કરે છે એટલે આપણે કરવાનું કે પછી બહારના કર્મકાંડમાં અટવાઈ જવાનું, એ સાચો ધર્મ નથી.
બરાબર.
અને જે ખરેખર પ્રભાવશાળી છે તે કે સાચો ધર્મ એ કોઈ લેબલમાં નથી જોતા, પણ સાર્વત્રિક નૈતિક સિદ્ધાંતોમાં, આત્મ અનુભૂતિમાં અને સેવામાં જુએ છે. પરંપરા કરતાં સત્ય પર વધુ ભાર છે.
અંગત અનુભવ અને સમજણ પર આટલો ભાર, તો પછી ભક્તિનું શું? પેલો લેખ છે ભક્તિ કા મર્મ, એમાં નારદ અને ખેડૂતની વાર્તા છે. એ શું કહે છે આ વિશે?
હા, એ વાર્તા બહુ સરસ રીતે આ જ વાત સમજાવે છે. જુઓ, નારદજી તો મહાન ભક્ત ગણાય.
હા.
પણ એમને પોતાની ભક્તિ પર થોડું અભિમાન જેવું. ભગવાન એમને એક સામાન્ય ખેડૂત પાસે મોકલે છે.
ખેડૂત પાસે?
હા, પેલો ખેડૂત તો આખો દિવસ ખેતી કરે અને ખાલી સવારે ને સાંજે ભગવાનનું નામ લે. નારદજીને નવાઈ લાગે કે આ તે કેવી ભક્તિ? પણ ભગવાન સમજાવે છે કે ખેડૂત પોતાના દરેક કામમાં સતત ભગવાનને યાદ રાખે છે. એટલે મુખ્ય વિચાર શું છે કે સાચી ભક્તિ એ જીવનથી અલગ નથી. કોઈ ખાસ સમયે જ કરવાની વસ્તુ નથી, પણ રોજિંદા કામ સાથે, જીવન સાથે વણાયેલી છે. બહારનો દેખાડો કે જ્ઞાનનું અભિમાન નહીં, પણ દિલની નિષ્ઠા અને સતત સ્મરણ, એના પર ભાર છે.
જીવન સાથે વણાયેલી ભક્તિ. અને આ જે આંતરિક સ્થિતિ અને ઉર્જાની વાત છે, એ પેલો બ્રહ્મચર્ય કા તત્વજ્ઞાન લેખ છે એમાં પણ આવે છે. સામાન્ય રીતે તો આપણે બ્રહ્મચર્ય એટલે શારીરિક સંયમ જ સમજીએ છીએ.
હા, પણ લેખ એનાથી આગળ જાય છે. એ સ્પષ્ટ કરે છે કે બ્રહ્મચર્ય એટલે ખાલી શારીરિક સંયમ જ નહીં.
તો પછી?
એક વ્યાપક ખ્યાલ છે. આપણી બધી જ શક્તિઓ, શારીરિક, માનસિક, બૌદ્ધિક, જેને આપણે પ્રાણશક્તિ કહીએ, એ બધાનું સંરક્ષણ અને એનો સાચી દિશામાં ઉપયોગ.
અચ્છા, એટલે ઉર્જાનું મેનેજમેન્ટ જેવું.
બરાબર. ઉર્જાનું સંચાલન અને રૂપાંતરણ. કોઈપણ જાતનો અતિરેક ટાળવાનો અને જીવનમાં સંતુલન રાખવાની વાત છે. અને રસપ્રદ વાત એ છે કે આ આત્મનિયંત્રણને સીધું જ સ્વાસ્થ્ય, માનસિક શાંતિ અને આધ્યાત્મિક પ્રગતિ સાથે જોડે છે. જાણે જીવનશક્તિ વધારવાની ચાવી.
એ ખાલી ના કહેવાની વાત નથી, પણ ઉર્જાને યોગ્ય દિશામાં હા કહેવાની વાત છે. સરસ. આ સમજ અને જ્ઞાનને જીવનમાં ઉતારવાની વાત. પેલો સચ્ચા જ્ઞાન લેખ છે, એમાં યુધિષ્ઠિરનું ઉદાહરણ છે. એનાથી શું સમજાવ્યું છે? ખાલી માહિતી ભેગી કરવી એ જ્ઞાન નથી, એવું કંઈક?
એકદમ બરાબર. આ લેખ જ્ઞાનનો સાચો અર્થ સમજાવે છે. યુધિષ્ઠિરનું ઉદાહરણ આપીને કહે છે કે ભલે પાઠ ધીમે શીખતા, પણ જે શીખતા એને પૂરેપૂરું આત્મસાત કરતા, પોતાના વર્તનમાં ઉતારતા. જ્યારે એમના ભાઈઓ ઝડપથી યાદ રાખી લેતા, પણ એ ખાલી માહિતી રહેતી, જીવનનો હિસ્સો નહોતી બનતી. એટલે મુખ્ય મુદ્દો એ છે કે સાચું જ્ઞાન એટલે ફક્ત જાણકારીનો ભંડાર નહીં, પણ એનું ઊંડાણપૂર્વક મનન કરવું અને એના પ્રમાણે જીવવું. જાણવું અને જીવવું, એ બે વચ્ચેનો ભેદ બતાવ્યો છે.
આ બધી આધ્યાત્મિક અને દાર્શનિક ઊંડાણની વાતો થઈ. હવે થોડું બહારની દુનિયા પર નજર કરીએ. 1943નો સમય, ભારત પર અંગ્રેજોનું રાજ, વિશ્વયુદ્ધની અસર, આ બધાનો પડઘો સંભળાય છે સામાયિકમાં?
હા, સીધો નહીં તો આડકતરી રીતે તો ચોક્કસ સંભળાય છે. એક લેખનું શીર્ષક જ છે, યોગી કાર્યક્ષેત્ર મેં ઉતર રહે હૈ.
એ શું કહેવા માંગે છે?
એ બતાવે છે કે એ સમયના જે આધ્યાત્મિક લોકો હતા, યોગીઓ હતા, એ હવે ખાલી પોતાની સાધના કે આશ્રમ પૂરતા સીમિત નથી રહ્યા. એ લોકો સમાજના, રાષ્ટ્રના પ્રશ્નોમાં સક્રિય થયા છે. રાષ્ટ્ર નિર્માણમાં, સમાજ સુધારણામાં પોતાનું યોગદાન આપી રહ્યા છે. લેખમાં અંગ્રેજોની ગુલામીમાંથી મુક્તિની વાત છે, જ્ઞાતિવાદ, અસ્પૃશ્યતા જેવા સામાજિક દૂષણો સામે લડવાની વાત છે, આત્મનિર્ભરતાની વાત છે. અને નોંધપાત્ર વાત એ છે કે ભારતની જે આધ્યાત્મિક શક્તિ છે એને રાષ્ટ્રના પુનર્નિર્માણ માટે એક સ્ત્રોત તરીકે જોવામાં આવી રહી છે.
એટલે આધ્યાત્મિકતા અને સામાજિક જવાબદારી એ બંનેને જોડવાનો પ્રયાસ દેખાય છે. આ જ વૈશ્વિક સંદર્ભમાં રવિન્દ્રનાથ ટાગોરનો લેખ છે, સંઘર્ષ નહીં સહયોગ. વિશ્વયુદ્ધના એ માહોલમાં એમનો શું સંદેશ હતો?
ગુરુદેવ ટાગોરનો આ લેખ તો ખરેખર દૂરંદેશી ભર્યો હતો. એ સમયે જે સંકુચિત, આક્રમક રાષ્ટ્રવાદ હતો, જે એમને લાગતું હતું કે દુનિયામાં ઝઘડા અને વિનાશનું મૂળ છે, એની એ આકરી ટીકા કરે છે. અને એના બદલે એ વૈશ્વિક માનવ એકતા, ભાઈચારો અને આંતરરાષ્ટ્રીય સહકારની વાત કરે છે. અને જો યુદ્ધના એ માહોલમાં પણ એ ભારત માટે વિશ્વ શાંતિ સ્થાપવામાં એક ખાસ ભૂમિકા જુએ છે. એ કહે છે કે આપણા આંતરિક મતભેદો ભૂલીને આખી માનવજાતિના ભલા માટે કામ કરીએ. આ એમની વિશ્વ માનવની જે ભાવના છે ને, એનું સરસ ઉદાહરણ છે.
વૈશ્વિક સંકટ સમયે પણ આવો માનવતાવાદી અભિગમ. અચ્છા, આ અંકમાં પેલી ગૌવધ નિષેધ પર પણ ચર્ચા છે અને એમાં ઇસ્લામ અને ખ્રિસ્તી ધર્મના સંદર્ભો પણ આપ્યા છે. એ કઈ રીતે રજૂ કર્યું છે?
હા, એટલે ગૌવધ ન થવો જોઈએ એના સમર્થનમાં જે દલીલો છે એમાં એમણે બીજા ધર્મોમાંથી પણ પુરાવા ટાંકવાનો પ્રયત્ન કર્યો છે. લેખોનો હેતુ એ બતાવવાનો છે કે પ્રાણીઓ પ્રત્યે દયા અને અહિંસાનો જે સિદ્ધાંત છે એ ખાલી હિન્દુ ધર્મમાં જ નથી, પણ ઇસ્લામ અને ખ્રિસ્તી પરંપરામાં પણ જોવા મળે છે. આ માટે ઇતિહાસના ઉદાહરણો અને ધાર્મિક ગ્રંથોના હવાલા આપ્યા છે. અહીં જોવાની વાત એ છે કે આ મુદ્દાને કોઈ એક ધર્મના દાયરામાં બાંધી રાખવાને બદલે એક સાર્વત્રિક નૈતિક મૂલ્ય તરીકે રજૂ કરવાનો પ્રયાસ છે. અલબત્ત આપણે તો ખાલી સ્ત્રોતમાં જે છે ને એની નોંધ લઈએ છે, તટસ્થ રીતે.
બરાબર. હવે આધ્યાત્મિક અને સામાજિક ચર્ચાઓથી થોડા આગળ વધીએ. રોજિંદા જીવન અને સુખાકારીની વાતો પર આવીએ. આ સામયિક એ બાબતે પણ ઘણું ધ્યાન આપતું લાગે છે. નેત્રોં કી જ્યોતિ લેખમાં આંખોની સંભાળ માટે શું સલાહ આપી છે? એ આજે પણ કામ લાગે એવી છે?
ચોક્કસ લાગે એવી છે. ઘણી સલાહો તો એવી છે જે આજે ડોક્ટરો પણ આપે છે, જેમ કે આંખોની સ્વચ્છતા નિયમિત પાણીથી ધોવી, આંખોને બહુ શ્રમ ના આપવો, પૂરતા અજવાળામાં વાંચવું લખવું, સારો ખોરાક, ખાસ કરીને દૂધ, ઘી, અને જે રસપ્રદ છે તે એ કે કુદરતી ઉપચારો પર ભાર છે. લીલું ઘાસ જોવું, દૂરની વસ્તુઓ પર ધ્યાન કેન્દ્રિત કરવું, ત્રિફળાના પાણીનો ઉપયોગ.
અચ્છા, ત્રિફળા.
હા, એ તો જાણીતી આયુર્વેદિક વસ્તુ છે. અને પગના તળિયે સરસવના તેલનું માલિશ કરવું, આ બધું બતાવે છે કે એ સમયે સ્વાસ્થ્ય પ્રત્યે કેટલો સહજ અને કુદરતી અભિગમ હતો.
ખરેખર બહુ વ્યવહારુ સલાહ છે. અને આવી જ એક બીજી ચિંતા, વ્યસનોની, માદક દ્રવ્યો સે દૂર રહો. લેખમાં એના વિશે શું કહેવાયું છે?
આ લેખ તો વ્યસનો સામે બહુ કડક છે. દારૂ અને બીજા નશીલા પદાર્થોને ધીમું ઝેર કહ્યા છે.
ઓ બાપરે!
અને એનાથી થતા શારીરિક નુકસાન, પાચન, લીવર, હૃદય પર અસર, માનસિક નુકસાન, બુદ્ધિ બગડવી, નિર્ણય શક્તિ જતી રહેવી અને સામાજિક નુકસાન, ઘરમાં કંકાસ, પૈસાની બરબાદી, બધું ગણાવ્યું છે. અને ધ્યાન ખેંચે એવી વાત એ છે કે ખરાબ સોબત અને ખોટી આદતોને વ્યસનનું મુખ્ય કારણ ગણાવ્યું છે. યુવાનોને ખાસ ચેતવ્યા છે. તમાકુ, બીડી, સિગરેટના નુકસાનનો પણ સ્પષ્ટ ઉલ્લેખ છે. વ્યસન મુક્તિ પર ભાર મૂકતો આ લેખ ખરેખર એ સમયની સામાજિક જાગૃતિ દર્શાવે છે.
ગંગાજળ વિશેનો લેખ પણ થોડો જુદો લાગે છે. એમાં શ્રદ્ધા અને વિજ્ઞાન બંનેની વાત છે.
હા, એનું રસપ્રદ પાસું છે. એક બાજુ લેખ ગંગાજળ સાથે જોડાયેલી જે ઊંડી ધાર્મિક શ્રદ્ધા છે, એનું સાંસ્કૃતિક મહત્વ છે, એની વાત કરે છે. તો બીજી બાજુ એ સમયના કેટલાક વૈજ્ઞાનિક અવલોકનોનો પણ ઉલ્લેખ કરે છે. જેમ કે ડોક્ટર હેનકિન જેવા વિદેશી વૈજ્ઞાનિકોના પ્રયોગો હતા, જેમાં ગંગાજળના જીવાણુ મારવાના ગુણધર્મો જોવા મળ્યા હતા.
ઓ, એમ?
હા, કે એ બેક્ટેરિયાને મારી નાખે છે અથવા લાંબો સમય સુધી ખરાબ નથી થતું. જો કે લેખ પોતે માને છે કે આ વૈજ્ઞાનિક પુરાવા હજુ શરૂઆતના તબક્કાના છે. પણ આ પ્રયાસ બતાવે છે કે પરંપરાગત માન્યતાઓ અને એ સમયની જે નવી વૈજ્ઞાનિક સમજ હતી, એ બે વચ્ચે કંઈક સંવાદ સ્થાપવાનો પ્રયાસ થઈ રહ્યો હતો.
અને આ બધી ગંભીર વાતોની વચ્ચે કપડા પરથી ડાઘ કાઢવાની ટિપ્સ પણ છે. આ તો ખરેખર જીવનના દરેક પાસાને આવરી લેતું હતું.
<laughs> હા, એ તો આ સામયિકની ખૂબી છે. ખાલી ઊંચી ફિલોસોફીની વાતો નથી, પણ ઘર ચલાવવામાં જે રોજની તકલીફો આવે એનો ઉકેલ પણ આપે છે.
જેમ કે?
ચા, શાહી, હળદર, ઘી, લોહી, પાનના ડાઘ. આવા સામાન્ય ડાઘને લીંબુ, મીઠું, દહીં, સાબુ જેવી સાદી ઘરગથ્થુ વસ્તુઓથી કેવી રીતે કાઢવા એની સાવ સહેલી રીતો આપી છે. આ બતાવે છે કે વાચકો સાથેનું જોડાણ કેટલું ગાઢ અને વ્યવહારુ હતું.
હવે વાર્તાઓ તરફ વળીએ.
આ અંકમાં બોધકથાઓનો બહુ સુંદર ઉપયોગ થયો છે. પેલી ઈશ્વર કી નીતિ શિક્ષા શ્રેણી છે, એમાં ટૂંકી વાર્તાઓ છે. એના દ્વારા શું શીખવા મળે છે?
આ વાર્તાઓનું જોર એની સાદગીમાં છે. બહુ ઓછા શબ્દોમાં મોટી નૈતિક વાત કહી જાય છે. જેમ કે એક વાર્તામાં ઈશ્વર કેવી રીતે એક ઘમંડી શેઠનું અભિમાન ઉતારે છે એ બતાવ્યું છે. બીજી વાર્તા છે ડૂબતા છોકરાની. એના પરથી ચેતવણી પર ધ્યાન આપવાની શીખ મળે છે. પેલી કૂવાના દેડકાની જાણીતી વાર્તા છે, જે સંકુચિત વિચારસરણીની મર્યાદા બતાવે છે.
હા, એ તો ખબર છે.
અને કુમ્હાર રાજાને નમ્રતાનો પાઠ ભણાવે છે. આ બધી વાર્તાઓ સીધો ઉપદેશ નથી આપતી, પણ વાર્તા દ્વારા ગર્વ, સજાગતા, દ્રષ્ટિની વિશાળતા અને નમ્રતા જેવા ગુણોનું મહત્વ સમજાવે છે.
ક્રોધ મૂર્તિ ભક્તિ કા પ્રતીક નહીં, આ શીર્ષક જ ઘણું કહી જાય છે. ભક્તિ અને ગુસ્સા વચ્ચે કેવો વિરોધાભાસ બતાવ્યો છે અહીં?
આ વાર્તા બહુ માર્મિક છે. એક ભક્ત રોજ મૂર્તિ બનાવતા શિલ્પકાર પાસે જાય. એક દિવસ શિલ્પકાર મોડો પડે એટલે ભક્ત ગુસ્સે થઈ જાય.
અરે!
એટલે શિલ્પકાર એને શાંતિથી પૂછે છે કે જે માણસ ભગવાનની મૂર્તિ બનવાની રાહ જોવામાં પણ ધીરજ નથી રાખી શકતો અને ગુસ્સો કરે છે, એની ભક્તિ સાચી કેવી રીતે હોય?
બહુ સાચી વાત.
મુખ્ય વાત એ છે કે સાચી ભક્તિ અને ગુસ્સો એ બે સાથે ન રહી શકે. ભક્તિ તો દિનમાં શાંતિ, પ્રેમ, સહનશીલતા લાવે, ગુસ્સો નહીં.
ખૂબ સચોટ. અને પછી પેલી પ્રભુતા કા મૂલ વાર્તા છે, જેમાં દેવોના રાજા ઇન્દ્રનું અભિમાન ઉતારવાની વાત છે. કીડીઓની પરેડ જોઈને એમને શું સમજાય છે?
આ તો અદ્ભુત કલ્પના છે. ઇન્દ્રને પોતાના પદ અને શક્તિનો બહુ ઘમંડ થઈ જાય છે. ત્યારે ભગવાન વિષ્ણુ એને પૃથ્વી પર લઈ જાય છે અને લાખો કીડીઓની એક લાંબી અનંત કતાર બતાવે છે. અને કહે છે કે આ દરેક કીડી પોતપોતાના સમયે ઇન્દ્ર બની ચૂકી છે. આ જોઈને ઇન્દ્ર તો સ્તબ્ધ થઈ જાય છે, એનું અભિમાન ઓગળી જાય છે.
બાપરે!
આ વાર્તાનો સૌથી મોટો બોધ એ છે કે સમય કેટલો વિશાળ છે, સૃષ્ટિ કેટલી અનંત છે, એની સામે આપણો અહંકાર કેટલો નાનો છે. સાચી મોટાઈ પદ કે સત્તામાં નથી, પણ નમ્રતા અને કર્તવ્ય પાલનમાં છે.
અને છેલ્લે સબસે લંબા કી પરીક્ષા વાર્તા. એમાં રાજા પોતાના વારસદાર તરીકે કોને પસંદ કરે છે અને શા માટે? નેતૃત્વનો કયો ગુણ અહીં મહત્વનો ગણાયો છે?
આ વાર્તા પણ નેતૃત્વ અને સમસ્યાના ઉકેલ વિશે ઘણું શીખવે છે. રાજા ત્રણ રાજકુમારોને એક લાકડી આપે છે અને કહે છે કે એને અડ્યા વગર નાની કરી બતાવો. બે રાજકુમારો પોતાની શક્તિ અને બુદ્ધિથી પ્રયત્ન કરે છે, પણ સફળ નથી થતા. ત્રીજો સૌથી નાનો રાજકુમાર શું કરે છે ખબર છે? એ ચૂપચાપ પોતાની લાકડીની બાજુમાં એનાથી પણ લાંબી બીજી લાકડી મૂકી દે છે. હા.
એટલે પહેલી આપોઆપ નાની દેખાય.
બરાબર. રાજા એને પસંદ કરે છે. કેમ? કારણ કે એણે બળ વાપરવાને બદલે કે ચાલાકી કરવાને બદલે શાણપણ બતાવ્યું, આત્મનિયંત્રણ બતાવ્યું અને પરિપ્રેક્ષ્ય બદલવાની ક્ષમતા બતાવી.
અહીં મુખ્ય વિચાર એ છે કે સાચો નેતા સમસ્યાનો સામનો ખાલી લડીને નથી કરતો, પણ ક્યારેક વધુ સારો વિકલ્પ રજૂ કરીને, સંદર્ભ બદલીને ઉકેલ લાવે છે. આ દૂરંદેશી અને રચનાત્મક વિચારસરણી કહેવાય.
ખરેખર આ તો મેં 1943ના અખંડ જ્યોતિના અંકમાંથી મળેલી કેટલીક ઝલક હતી. આધ્યાત્મિક ઊંડાણ, સામાજિક જાગૃતિ, રોજિંદા જીવનની કળા અને વાર્તાઓ દ્વારા મળતું ડહાપણ, કેટલું બધું એક જ અંકમાં!
સાચી વાત છે. એ સમયના જે પડકારો હતા, જે મર્યાદાઓ હતી, એ છતાં આ સામયિક જીવનને એક સંપૂર્ણ રીતે જોવાનો પ્રયાસ કરતું દેખાય છે. એ વાચકોને ખાલી માહિતી નહોતું આપતું, પણ આંતરિક શક્તિ, નૈતિક માર્ગદર્શન અને રોજબરોજની જિંદગી માટે દિશા આપવાનો એક નિષ્ઠાવાન પ્રયાસ હતો. શ્રદ્ધા અને તર્ક, પરંપરા અને આધુનિક વિચાર, આ બધા વચ્ચે એક મેળ સાધવાનો પ્રયાસ સ્પષ્ટ દેખાય છે.
આજે જ્યારે આપણે માહિતીના દરિયામાં જીવી રહ્યા છીએ, જ્યાં ઘણીવાર જીવનના જુદા જુદા પાસાઓ જાણે અલગ અલગ ટુકડાઓમાં વહેંચાયેલા લાગે છે, ત્યારે આ પ્રકારનો એક સંકલિત અભિગમ, જે આધ્યાત્મિક, નૈતિક, સામાજિક અને વ્યવહારુ જીવનને એકસાથે જોડે છે, એને જરૂર કદાચ વધારે લાગે છે.
બિલકુલ. અને કદાચ આજના આ સંવાદના અંતે શ્રોતાઓ માટે વિચારવા જેવો પ્રશ્ન એ જ અંકમાં છપાયેલી શ્રી પ્રકાશ ગુપ્તાની કવિતા "કૈસા જીવન જો હમ જીતે હૈ" માંથી જ લઈ શકાય.
શું પૂછે છે કવિ?
કવિ પૂછે છે, આપણે ખરેખર કેવું જીવન જીવી રહ્યા છીએ? શું એ ખાલી ભૌતિક વસ્તુઓ પાછળની દોડ છે? શું એ જ્ઞાનના ભાર નીચે દબાયેલું છે કે પછી એમાં કોઈ ઊંડો અર્થ છે, કોઈ સાચી દિશા છે? આ પ્રશ્ન દરેક પોતાના માટે વિચારી શકે છે.
Shantikunj Video Gujarati YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા બાકીના વિડીયોઝનો લાભ લેવા માટે બેલ આઇકન જરૂર દબાવો. ધન્યવાદ.